જય શ્રી રામ. ગઈકાલે તારીખ 12ના રોજ તળાજા શહેરની અંદર અંદાજે 15થી 20 હિન્દુ મંદિરો, જેવા કે હનુમાનજી મહારાજ, ખોડિયાર માતાજીના મંદિરો, એવા મંદિરોને તળાજા નગરપાલિકા દ્વારા તોડી પાડવા માટેની 7 દિવસની નોટિસ આપી છે કે ભાઈ, 7 દિવસમાં તમે આ મંદિર નહીં હટાવો તો અમે ડિમોલિશન કરીશું. તો આજે હું દરેક હિન્દુ સમાજને તેમ પ્રશાસનને પણ જણાવવા હું માંગુ છું કે આજે તળાજાની અંદર નહીં પણ અન્ય અન્ય બધા જ શહેરોની અંદર કેટલાય તે અસંખ્ય દબાણો કરી અને મોટા મોટા બિલ્ડિંગો ખડકી દેવામાં આવ્યા છે. તળાજાની અંદર પણ આખું અમારા પાસે, બજરંગ દળ પાસે એવું લિસ્ટ પણ છે કે ગેરકાયદેસર જમીનો ઉપર, સરકારી જમીનો ઉપર મોટા મોટા ત્રણ ત્રણ માળના બિલ્ડિંગો ખડકી દેવામાં આવે છે. પોતાના અમુક ધાર્મિક સ્થાનો પણ એના માટે ઊભા કરવામાં આવ્યા છે. તો આ પ્રશાસનને અને આ નેતાઓને આ જે ધાર્મિક સ્થાનો છે એક વર્ગ વિશેષના, એ કોઈને દેખાતા નથી, પણ હિન્દુ સમાજના મંદિરો, નાની નાની એમથી ડેરીઓ, એ બધું દેખાય છે. આજે વર્ષોથી તળાજા બંધાણું એ પહેલાંના અમુક મંદિરો છે, છતાં પણ એ મંદિરોને આજે તોડવા માટેની નોટિસો મળી છે. તો આ બધા જે આપણે ચૂંટીને હિન્દુ સમાજના મતે ચૂંટાઈને આવેલા શાસકોને પણ મારે કહેવાનું કે તમારે જો આ ભારતને બાંગ્લાદેશ અને પાકિસ્તાન બનાવવું હોય તો અમારા માટે તમે હો શાસન કરતા કે ઔરંગઝેબ હોય, અમારા માટે શું ફેર પડવાનો હોય? તો આજે હું આ બજરંગ દળ દ્વારા એક ચેતવણી પણ આપવામાં આવે છે કે આ જે નોટિસો છે એ તરત પાછી ખેંચી લેજો, એક પણ મંદિરો તોડવામાં નહીં આવે. હા, તમારા સુપ્રીમ કોર્ટનું પાલન તમારે કરવું હોય તો જેટલા પણ દબાણો છે એ બધા જ ને તોડી નાખી અને પછી અમારા પાસે આવજો. અમે સ્વયં આ જે કાંઈ દબાણો નડતરરૂપ હશે એ બધા દબાણો અમે સ્વયં હટાવી લેવા માટે અમે બંધાયેલા છીએ. પણ એના પહેલાં તો તમારે જેટલા પણ નગરની અંદર, તળાજા શહેરની અંદર જેટલા પણ દબાણો છે, જેટલા પણ બિલ્ડિંગો ઊભા કરેલા છે, જેટલા પણ દુકાનો ઊભી કરેલી છે, એ તમામ દુકાનોનું પહેલાં ડિમોલેશન કરો, ત્યારબાદ અમને ખાલી કહેજો, એટલે અમે સ્વયં અમારી રીતે આ બધા દબાણો અમે હટાવી લેવામાં આવે. બાકી જો એક પણ હિન્દુ મંદિરને કાંકરી ચાળો કર્યો છે તો અમે પણ ભૂલી જાહું કે આ આપણા શાસકો છે અને જે કોઈ દબાણ માટે જે આવશે એમને પણ એમનું પરિણામ ભોગવવું પડશે. બીજું કે બજરંગ દળ છે એ એવું નહીં માનતો કે અમે અમારા પ્રાણના ભોગે પણ રક્ષણ કરીશું. અમે અમારા પ્રાણના નહીં, અમે તમારા પ્રાણના ભોગે પણ અમે અમારા હિન્દુ મંદિરોનું રક્ષણ કરીશું. અમે ઈંટનો જવાબ પથ્થરથી આપવામાં માનીએ છીએ, એટલે એવું નહીં સમજતા કે આ ખાલી ચેતવણી છે. આગળ સમય આવશે, જરૂર પડશે તો અમે કરીને પણ દેખાડશું. એના માટે આપ તૈયાર રહેવાનું રહેશે અને એને આ ચેતવણી છે, જે સમજવું એ આપ સમજજો. જય જય શ્રી.